નમસ્કાર. ધોરણ 9, વિષય વિજ્ઞાન, આપણી આસપાસમાં દ્રવ્ય સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબ. માગ્યા મુજબ જવાબ લખો. ક્વેશ્ચન 1, નીચે દર્શાવેલ તાપમાનને ડિગ્રી સેલ્સિયસ માપક્રમમાં ફેરવો. તો 293 કે અને 470 કેલ્વિન આપ્યું છે આપણને. તો 293 કેલ્વિન માઇનસ 273 is equal to 220 degree Celsius અને 470માંથી 273 બાદ કરીએ એટલે 197 ડિગ્રી સેલ્સિયસ. ત્યારબાદ છે, નીચે દર્શાવેલ તાપમાનને કેલ્વિનમાં ફેરવવાનું છે. 25 અને 373 સેલ્સિયસ છે. તો 273 ઉમેરીએ 25માં એટલે 298 કેલ્વિન, 373માં 273 ઉમેરીએ એટલે 646 કેલ્વિન. 3, નીચે દર્શાવેલ અવલોકનો માટેના કારણો દર્શાવો. નેપ્થિનની ગોળી એટલે કે ડામરની ગોળી સમય જતાં કોઈપણ ઘન અવશેષ છોડ્યા વિના જ અદૃશ્ય થઈ જાય છે. તો નેપ્થિનની ગોળી ઉર્ધ્વપાતી પદાર્થ હોવાથી ઓરડાના તાપમાને તે ઘન અવસ્થામાંથી વાયુ અવસ્થામાં રૂપાંતર થાય છે. આથી નેપ્થેલિનની ગોળી સમય જતાં કોઈપણ અવશેષ છોડ્યા વિના જ અદૃશ્ય થઈ જાય છે. આપણને અત્તરની સુગંધ ઘણા લાંબા અંતર સુધી આવે છે. અત્તર એ બાષ્પશીલ પ્રવાહી છે, તેથી તે હવાના અણુ સાથે ભળી જાય છે અને હવાના અણુ સાથે લાંબા અંતર સુધી ગતિ કરે છે. તેથી આપણને અત્તરની સુગંધ ઘણા અંતર સુધી આવે છે. નીચે દર્શાવેલ પદાર્થોને તેમના કણો વચ્ચે વધતા જતા આકર્ષણ બળ અનુસાર યોગ્ય ક્રમમાં ગોઠવો. પાણી, ખાંડ, ઓક્સિજન. તો ઓક્સિજન, પાણી, ખાંડ. નીચે દર્શાવેલ તાપમાનોએ પાણીની ભૌતિક અવસ્થા કઈ હશે? 25, 0 અને 100. તો 25એ પ્રવાહી હશે, 0 ડિગ્રીએ ઘન અને પ્રવાહી અને 100 અંશ સેલ્સિયસે પ્રવાહી અને વાયુ. નીચેનાની સત્યતા ચકાસવા માટેના કારણો આપો. પાણી ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં હોય છે. પાણીને ચોક્કસ આકાર કે કદ હોતો નથી. ઓરડાના તાપમાને પાણી સરળતાથી વહી શકે છે. આથી પાણી ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં હોય છે. લોખંડની તિજોરી ઓરડાના તાપમાને ઘન સ્વરૂપમાં હોય છે. લોખંડની તિજોરી ચોક્કસ આકાર અને કદ ધરાવે છે. તેનું સ્થળાંતર કરવું સહેલું નથી. તે કઠણ અને મજબૂત હોય છે. આથી લોખંડની તિજોરી ઓરડાના તાપમાને ઘન સ્વરૂપમાં હોય છે. 273 કેલ્વિન તાપમાને બરફ તે જ તાપમાને રહેલા પાણી કરતાં વધુ ઠંડક ઉત્પન્ન કરે છે. શા માટે? બરફ પાસે રહેલી ઉર્જા પાણી કરતાં વધુ હોવાથી તે વધુ ઠંડક ઉત્પન્ન કરે છે. ઉકળતું પાણી અને વરાળ પૈકી દઝાડવાની ક્ષમતા કોનામાં વધુ માલુમ પડે છે? તો વરાળમાં. નીચે દર્શાવેલ આકૃતિ માટે એ, બી, સી, ડી, ઈ તથા એફની અવસ્થાને રૂપાંતરને નામાંકિત કરો. ગલન, બાષ્પીભવન, સંઘનન, ઘનીકરણ, ઉર્ધ્વપાતન અને બાષ્પનું ઘનીકરણ. તો અહીંયા વિડીયો પૂરો થાય છે. જો તમને ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.